નમસ્કાર, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગરની શ્રીમતી એચ.એસ.વ્યાસ વિદ્યાલય ચાંદરણી ખાતે બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠા જિલ્લામાં મહિલા અને બાળ વિકાસ વિભાગ ગાંધીનગર ગુજરાત સરકાર દ્વારા નારીવંદન ઉત્સવ બે હજાર ચોવીસ નિમિત્તે જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી તથા જિલ્લા વહીવટીતંત્ર સાબરકાંઠાના સંયુક્ત ઉપક્રમે બેટી બચાવો બેટી પઢાઓ દિવસની ઉજવણી હિંમતનગરની શ્રીમતી એચ.એસ.વ્યાસ વિદ્યાલય ચાંદરણી ખાતે કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ડિસ્ટ્રિક્ટ મિશન કોઓર્ડિનેટર દેવાંગભાઈ સુથાર દ્વારા પીસીપીએનડીટી એક્ટ અંતર્ગત જાગૃતિ, ગુડ ટચ બેડ ટચ તથા મહિલા અને બાળ વિકાસ વિભાગની કાર્યરત તમામ યોજનાઓની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. જેમાં ગંગા સ્વરૂપા વિધવા આર્થિક સહાય યોજના, ગંગા સ્વરૂપા પુનઃલગ્ન આર્થિક સહાય યોજના, વ્હાલી દીકરી યોજના, મહિલા સ્વાવલંબન યોજના, police based support centre, Sakhi one stop centre, one eight one મહિલા અભયમ હેલ્પલાઇન, નારી સંરક્ષણ કેન્દ્ર વગેરે વિશે માહિતી આપવામાં આવી હતી. બેટી બચાવો બેટી પઢાઓ દિવસની ઉજવણી અંતર્ગત શાળામાં દીકરીઓને સેનેટરી નેપકિન વિતરણ, દીકરી વધામણા કીટ, વહાલી દીકરી મંજૂરી હુકમનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પૂર્વ સરપંચ મીનાક્ષીબા ભાટી, જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારી ડોક્ટર પ્રજ્ઞાબેન એસ ત્રિવેદી, દહેજ પ્રતિબંધક સહરક્ષણ અધિકારી પી આર પટેલ, બાળ સુરક્ષા અધિકારી મેડિકલ ઓફિસર ડોક્ટર કોમલબેન, બાળ સુરક્ષા એકમ counsellor, social worker, Purna consultant, D H E W staff, મોટી સંખ્યામાં મહિલા કિશોરીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મિનેશભાઈ વ્યાસ, તલોદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.